Welcome to my YouTube channel Gujarati Mentor. મિત્રો, આજે આપણે વાત કરીશું જે રાજકોટ મહાનગરપાલિકામાં જે કુલ એકસો ને સત્તર જગ્યા ઉપર ફાયર વિભાગની જે ભરતી આવી ગઈ છે તેના વિશે આપણે ડિટેલમાં વાત કરશું, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તે પહેલા તમને જણાવી દઉં કે જો તમે વિડીયોમાં નવા હોય તો Gujarati Mentor યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આ યુટ્યુબ ચેનલમાં તમને વિવિધ સરકારી ભરતી અને વિવિધ સરકારી યોજનાની માહિતી નિરંતર અને કાયમી આપવામાં આવે છે. તો મિત્રો, ચાલો વિડીયોને શરૂઆત કરીએ. તો આપણે આજે વાત કરીશું RMC માં, એટલે કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે ફાયર ડિપાર્ટમેન્ટ છે તેની અંદર જે વિવિધ જગ્યાઓ આવે છે તેની વાત કરીશું. એમાં વાત કરીએ કે તો આ ભરતીનું ઓર્ગેનાઇઝેશન કોણ છે? તો કે ભરતીનું ઓર્ગેનાઇઝેશન છે RMC, રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન. ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો કયા ડિપાર્ટમેન્ટની ભરતી છે? તો ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ભરતી છે. ટોટલ વેકન્સીની વાત કરીએ તો આ ભરતીમાં ટોટલ એકસો ને સત્તર વેકન્સી આવેલી છે. જોબ લોકેશનની વાત કરીએ તો જોબ લોકેશન રાજકોટ ગુજરાત રહેશે, એટલે કે ગુજરાત રાજકોટમાં જ તમારે નોકરી કરવાની રહેશે. આપણે આ ભરતીની જે એપ્લિકેશન મોડ છે, એટલે કે અરજદાર કઈ રીતે અરજી કરી શકે તેની વાત કરીએ તો મિત્રો, ફરજિયાત ઓનલાઈન જ અરજી કરવાની રહેશે, ઓફલાઈન અરજી માન્ય રહેશે નહીં. મિત્રો, આપણે એપ્લિકેશન ડેટની વાત કરીએ તો એપ્લિકેશન ડેટ શરૂ એપ્લિકેશન કરવાની શરૂઆત ચૌદ બાર બે હજાર એટલે કે ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ ના રોજ થઈ ગઈ છે અને એપ્લિકેશન ઓગણત્રીસ બાર એટલે કે ઓગણત્રીસ ડિસેમ્બર સુધી તમે અરજી કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે કઈ વેબસાઇટ ઉપર તમારે અરજી કરવાની, તો એની વાત કરીએ તો તમે વેબસાઇટ અહીંયા જોઈ શકો છો, W W W dot R M C dot G O V dot in. આ વેબસાઇટ ઉપર તમે અરજી કરી શકો છો. મિત્રો મિત્રો હવે આપણે જોઈએ કે કઈ કઈ જગ્યા ઉપર ભરતી આવી ગઈ છે, કેટલી સંખ્યામાં ભરતી છે અને તેમનો પગાર કેટલો છે. તો સૌપ્રથમ વાત કરીએ ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર, જે સૌથી ઉપરના હોદ્દા ઉપર ભરતી છે, તેમાં ટોટલ એક જગ્યા છે અને તેનો પગાર ત્રેપન હજાર સાતસો છે. બીજી જગ્યા છે ડિવિઝનલ ઓફિસર, એની બે જગ્યા છે અને એનો પગાર ત્રેપન હજાર સાતસો રૂપિયા છે. હવે ત્રીજી ભરતી છે, જે ત્રીજી જગ્યા છે તે છે સ્ટેશન ઓફિસરની. સ્ટેશન ઓફિસરમાં કુલ ચાર જગ્યા છે અને તેનો પગાર એકાવન હજાર રૂપિયા છે. ચોથી જગ્યા છે સબ ફાયર ઓફિસર છે. સબ ફાયર ઓફિસરની બહુ મોટી જગ્યા છે, પાંત્રીસ જગ્યા છે અને તેનો પગાર પણ ઓગણપચાસ હજાર છસો રૂપિયા છે. અને નીચે સૌથી છેલ્લે ફાયર ઓપરેટર મેલ, ફક્ત મેલ માટે છે, ફિમેલ માટે નથી, તેની પંચોતેર જગ્યા છે અને તેનો પગાર માસિક છવ્વીસ હજાર રૂપિયા ફિક્સ પગાર છે. એમ કરીને ટોટલ એકસો ને સત્તર જગ્યા ઉપર ભરતી આવી ગઈ છે. મિત્રો, જે ઉમેદવાર અરજી કરવા માંગે છે તેમની એલિજિબિલિટી એટલે કે યોગ્યતા ક્રાઇટેરિયા શું છે, કોણ કઈ વ્યક્તિ આની આની ઉપર અરજી કરી શકે, તો એની વાત કરીએ તો જે મિત્રો નીચેની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય અને અનુભવ ધરાવતા હોય તે ઉમેદવાર અરજી કરી શકશે. સૌપ્રથમ આપણે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અને ડિવિઝનલ ઓફિસરની વાત કરીશું. તો ડિવિઝનલ ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર માટે તમે ગ્રેજ્યુએટ હોવા પડે, પ્લસ ડિવિઝનલ ફાયર ઓફિસરનો કોર્સ આવે છે જે એનએફ એનએફએસસી નાગપુરથી અથવા તમે એનએફએસસી નાગપુરથી કર્યું હોય અથવા બીઈ અને બીટેક અથવા બીએસસી ફાયર એન્જિનિયરિંગમાં કરેલું હોય તો તમે ડિવિઝનલ કે ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસરમાં અરજી કરી શકો છો. પ્લસ તમારા ત્રણથી પાંચ વર્ષનો આ ફિલ્ડનો અનુભવ હોવો જોઈએ અને તમારી પાસે હેવી વ્હીકલ લાયસન્સ હોવું જોઈએ. એટલે કે તમે આની અરજી કરવા માંગતા હોય તો તમારે આટલી વસ્તુ ફરજિયાત તમારી પાસે હોવી જોઈએ. એક તો તમે ગ્રેજ્યુએટ કરેલું હોવું પડે, બીજું તમે અથવા ગ્રેજ્યુએટ કરેલું ના હોય અથવા તમે બી બીટેક અને બીએસસી કરેલું હોવું પડે, તમારી પાસે ત્રણથી પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ અને તમારી જોડે લાયસન્સ હોવું પડે હેવી મોટર વ્હીકલનું. આ વાત છે મિત્રો ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર અને ડિવિઝનલ ઓફિસરની. હવે આપણે વાત કરીશું સબસ્ટેશન ઓફિસરની, જે આપણે આગળ જોઈ ગયા એની પણ ભરતી આવી ગઈ છે. એની વાત કરીએ તો એમાં પણ તમે ગ્રેજ્યુએટ કરેલું હોવું પડે અને સબ ઓફિસર્સનો કોર્સ કરેલો હોવો પડે. ઓલામાં ડિવિઝનલ ઓફિસરનો કોર્સ હતો, આમાં સબ ઓફિસરનો કોર્સ ક્યાંથી કરેલો હોવો પડે? તો મિત્રો એનએફએસસી નાગપુરથી કરેલો હોવો પડે. જો મિત્રો આ કોર્સ તમે કરેલો છે તો તમારા ભરતી થવાના ચાન્સ બહુ વધી જાય છે, કેમ કે બહુ ઓછા લોકો પાસે આ કોર્સ કરેલો હોય છે. અથવા તમે બી અથવા બીટેક ફાયરમાં કરેલું હોવું જોઈએ, અથવા તમારે અને તમારો એક્સપિરિયન્સ પણ ત્રણથી પાંચ વર્ષનો હોવો જોઈએ અને તમારી પાસે હેવી મોટર વ્હીકલ લાયસન્સ પણ હોવું જોઈએ, તો તમે સબ સ્ટેશન ઓફિસરમાં ભરતી કરી શકો છો. હવે મિત્રો આપણે ફાયર ઓપરેટર મેલની વાત કરીએ, જે સૌથી છેલ્લી જગ્યા અને સૌથી જાજી જગ્યા હતી એની વાત કરીએ તો એમાં તમે દસ પાસ હોવા પડે, કોઈ ગ્રેજ્યુએટની જરૂર નથી અને ફાયરમેનનો કોર્સ કરેલો હોવો પડે, જે ઘણા મિત્રોએ કરેલો હોય છે. કોઈ પણ સરકારી રિકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટ હોય, એટલે કે સરકાર માન્ય સંસ્થા હોય, એમાંથી તમે કોર્સ કરેલો હોવો પડે અને હેવી મોટર વ્હીકલનું તમારી પાસે લાયસન્સ પણ હોવું જોઈએ. જો દસ પાસ હોય, તમારી પાસે ગવર્મેન્ટ રિકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટમાંથી ફાયરનો કોર્સ કરેલો હોય અને એચએમબીનો તમારી પાસે લાયસન્સ હોય તો તમે આમાં અરજી કરી શકો છો. મિત્રો આપણે એજની વાત કરીએ, એજ જોવાની આપણે કોઈ ઉમેદવારની એજ કઈ તારીખે ગણવી તો ઓગણત્રીસ બાર બે હજાર પચીસના સ્થિતિએ તમારી એજ જોવાની રહેશે. એમાં જે ઓફિસર પોસ્ટ છે ઉપરની, chief deputy divisional officer, chief deputy fire chief officer, એની વાત કરીએ તો એની માટે તમારી ઉંમર અઢારથી પાંત્રીસ વર્ષ હોવી જોઈએ અને જે ફાયર ઓપરેટર છે તેમાં ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ. અને એજ રિલેક્શનની વાત કરીએ તો જે અનામત ઉમેદવાર હોય એમને પાંચ વર્ષનો રિઝર્વ અનામત મળશે, એટલે કે પાંચ વર્ષનો તમને એમાં ફાયદો થશે કે પાંચ વર્ષ તમારી ઉંમર વધુ હશે તો પણ તમને ચાલશે, પણ વધુમાં વધુ પિસ્તાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષથી વધુનો કોઈ ઉમેદવાર આમાં અરજી કરી શકશે. અને મિત્રો શૈક્ષણિક લાયકાતની સાથે આમાં ફિઝિકલ એટલે કે પોલીસની ભરતીની જેમ ફિઝિકલ રિક્વાયરમેન્ટ પણ હોય છે. તો એની વાત કરીએ તો મેલ જનરલ ઉમેદવાર હોય એની માટે હાઇટ એકસો ને પાંસઠ છે, ચેસ્ટ એક્યાસી થી છ્યાસી અને વેટ પચાસ. એટલે કે તમારી હાઇટ એકસો ને પાંસઠ સેન્ટીમીટર હોવી પડે, તમારી ચેસ્ટ છે એક્યાસી સેન્ટીમીટર મિનિમમ હોવી જોઈએ, પછી ફુલાવીને છ્યાસી થવી પડે, એટલે કે પાંચ સેન્ટીમીટર વધવી જોઈએ એમ કહેવા માંગે છે. એટલે મિનિમમ મિનિમમ તમારી એક્યાસી છે તો એ પછી ફુલાઈને છ્યાસી એટલે કે પાંચ સેન્ટીમીટર ફુલાવી જોઈએ, પ્લસ તમારો વેટ પચાસ હોવો જોઈએ. હવે મેલ જે એસટી ઉમેદવાર હોય, જે ગુજરાતના એસટી ઉમેદવાર હોય પણ મેલ, એમનું વજન એકસો ને એમની હાઇટ એકસો ને સાઠ સેન્ટીમીટર છે, છાતી તો એમની સરખી જ છે એક્યાસી અને છ્યાસી, અને એમનો પણ ઉમેદવારનો વજન પચાસ હોવો જોઈએ. હવે ફિમેલ જનરલની વાત કરીએ તો એમાં એકસો ને અઠાવન, તમારી હાઇટ એકસો ને અઠાવન સેન્ટીમીટર હોવી જોઈએ, એમાં ચેસ્ટની કોઈ ઓલી રિક્વાયરમેન્ટ નથી, પણ તમારો વજન ચાલીસ કિલો હોવો જોઈએ. અને ફિમેલ એસટીની વાત કરીએ તો એની અંદર પણ તમારી હાઇટ એકસો ને છપ્પન સેન્ટીમીટર, એમાં પણ ચેસ્ટની રિક્વાયરમેન્ટ નથી અને એમાં વેટ તમારો ચાલીસ કિલોગ્રામ હોવો જોઈએ. જો નીચે નીચે મિત્રો આપણે નીચે એક નોટ લખેલી છે, chest expanse of minimum five centimetre mandatory, એટલે કે ફરજિયાત છે. તમારી ચેસ્ટ જેટલી હોય મિનિમમ એક્યાસી તો હોવી જ પડે, એનાથી વધુ હોય તો ચાલે, પણ પ્લસ તમારી ચેસ્ટ પાંચ સેન્ટીમીટર ફુલાવવી જોઈએ. જો તમારી ચેસ્ટ પાંચ સેન્ટીમીટર ફુલાતી નથી તો તમને રિજેક્ટ કરવામાં આવશે. આપણે એપ્લિકેશન ફીની વાત કરી લઈએ તો જનરલ ઉમેદવારો માટે પાંચસો રૂપિયા એપ્લિકેશન ફીસ છે, રિઝર્વ કેટી માટે બસો પચાસ રૂપિયા અને પેમેન્ટ ફરજિયાત ઓનલાઈન જ, કેમ કે અરજી ઓનલાઈન છે એટલે પેમેન્ટ પણ ઓનલાઈન જ કરવાનું રહેશે અને ફી રિફંડેબલ નથી, એટલે નોન રિફંડેબલ છે, તમને પરત મળવા પાત્ર નથી. હવે આપણે સિલેક્શન પ્રોસેસની વાત કરી લઈએ. R M C fire department selection process નીચે મુજબ કરશે. તો કે સૌથી પહેલા તમને ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવશે, ફિઝિકલ ટેસ્ટ માટે બોલાવશે સૌથી પ્રથમ, એટલે તમારે ત્યાં ફિઝિકલ જે ક્રાઇટેરિયા હોય, ફિઝિકલ તરવાનું હોય, દોડવાનું હોય, તમને પહેલા કરાવશે, એ ફરજિયાત છે. પછી રિટન ટેસ્ટ અથવા ઇન્ટરવ્યુ, આરએમસી ને જે યોગ્ય લાગે તે નક્કી કરી શકે. તમને રિટન ટેસ્ટ માટે પણ બોલાવી શકે અને તમારું ઇન્ટરવ્યુ પણ લઈ શકે, એ ડિસાઇડ આરએમસી કરશે. અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જો તમે ઉપલા એક અને બે માં જો સફળ થાવશો તો ફાઇનલ તમને છેલ્લે ડોક્યુમેન્ટ માટે બોલાવશે, ઓરિજિનલ ડોક્યુમેન્ટ તમારે અહીંયા સબમિટ કરવાના રહેશે અને જો તમે બધી રીતે સફળ થશો તો તમને ત્યાં નોકરી ઓફર કરવામાં આવશે. મિત્રો, વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો, વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો.